સ્વાગત છે મિત્રો આપણી યુટ્યુબ ચેનલ ઈ ગુજરાતીમાં. મિત્રો, ચેનલમાં જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી પાસે બેલ આઇકોન છે પ્રેસ કરવાનું ભૂલતા નહીં. E gujarati તમારા માટે તમામ ભરતીના સમાચાર લાવે છે, તો બને એટલું વિડીયોને શેર કરજો. કર્મચારી પસંદગી મંડળ ભરતી, તો આ ભરતી વિશે સંપૂર્ણ માહિતી જોઈએ મિત્રો, જેમાં મિત્રો કર્મચારી પસંદગી મંડળ દ્વારા ચાર હજાર એકસો ને સત્યાસી પ્લસ જગ્યાઓ પર નવી ભરતી જાહેર કરવામાં આવી છે, જેમાં પગાર ધોરણ એક લાખ બાર હજાર ચારસો સુધી મળવાપાત્ર રહેશે. તો આ ભરતી વિશે સંપૂર્ણ માહિતી જોઈએ, જેમાં સંસ્થા કર્મચારી પસંદગી મંડળ, પોસ્ટ વિવિધ, અરજી કરવાનું માધ્યમ ઓનલાઈન રહેશે. અરજી કરવાની છેલ્લી તારીખ આઠ અઠ્યાવીસ માર્ચ બે હજાર ચોવીસ છે. તેમજ સત્તાવાર વેબસાઇટ મિત્રો મેં અહીં લખી છે, ત્યાં જઈને તમે સંપૂર્ણ માહિતી જોઈ શકો છો. આગળ વાત કરીએ પોસ્ટનું નામ, કર્મચારી પસંદગી મંડળ દ્વારા સબ ઇન્સ્પેક્ટર એટલે કે એસઆઈની પદ માટે ભરતી કરવામાં આવી રહી છે. ખાલી જગ્યા વિશે વાત કરીએ તો કર્મચારી પસંદગી મંડળની આ ભરતીમાં કુલ ખાલી જગ્યા ચાર હજાર એકસો ને સત્યાસી છે. કેટેગરી અનુસાર ખાલી જગ્યાઓની સંખ્યા તમે જાહેરાતમાં જોઈ શકો છો. પગાર ધોરણ વિશે વાત કરી લઈએ તો એસએસસીની આ ભરતીમાં અહીં પસંદગી પામ્યા બાદ સંસ્થા દ્વારા તમને સરકારના ધારાધોરણ મુજબ રૂપિયા પાંત્રીસ હજાર ચારસોથી લઈને એક લાખ બાર હજાર ચારસો સુધી મળવાપાત્ર રહેશે. અરજી કરવા માટે જરૂરી ડોક્યુમેન્ટ વિશે વાત કરીએ તો આ ભરતીમાં અરજી કરવા માટે તમારે નીચે મુજબના ડોક્યુમેન્ટ જરૂરી રહેશે મિત્રો, જેમાં આધાર કાર્ડ, પાન કાર્ડ, ચૂંટણી card, passport size photo size, leaving certi, marksheet, જાતિનો દાખલો તથા અન્ય જરૂરી પુરાવાઓ. વયમર્યાદા વિશે વાત કરીએ મિત્રો, જેમાં આ ભરતીમાં અરજી કરવા માટે ઓછામાં ઓછી વયમર્યાદા વીસ વર્ષ તથા વધુમાં વધુ પચીસ વર્ષ નક્કી કરવામાં આવી છે. વધુ માહિતી માટે તમારે અવશ્ય જે જાહેરાત છે ત્યાં જોવાની છે અને વયમર્યાદા માટે અનામત વર્ગના ઉમેદવારોને છૂટછાટ મળવાપાત્ર રહેશે. શૈક્ષણિક લાયકાત વિશે વાત કરીએ, આ ભરતીમાં અરજી કરવા માટે તમારે શૈક્ષણિક લાયકાત સ્નાતક મંગાવવામાં આવી છે. આ લાયકાત સંબંધિત વધુ માહિતી માટે તમારે જાહેરાતનો અભ્યાસ કરવાનો રહેશે. મિત્રો, પસંદગીની પ્રક્રિયા વિશે વાત કરીએ તો લેખિત પરીક્ષા, શારીરિક કસોટી, ડોક્યુમેન્ટ વેરિફિકેશન અને તબીબી પરીક્ષા. અરજી કઈ રીતે કરવી? એસએસસીની આ વેકેન્સીમાં ઇચ્છુક ઉમેદવારોએ ઓફિશિયલ વેબસાઇટ જઈ પર જઈને અઠ્યાવીસ માર્ચ સુધીમાં અરજી કરવાની રહેશે. ઓફિશિયલ વેબસાઇટ પર જવા માટેની લિંક મિત્રો મેં અહીં આપી છે. તો મિત્રો, જો તમે આ ભરતીમાં અરજી કરવા માંગો છો અને અરજી કરવાની લિંક જોઈએ છે તો તમે સિમ્પલી ગૂગલ ક્રોમ પર જઈને E gujarati સર્ચ કરવાનું ભૂલતા નહીં. E gujarati સર્ચ કરશો એટલે સૌપ્રથમ અમારી વેબસાઇટ આવશે, ત્યાં તમને આ ભરતીની સંપૂર્ણ માહિતી તેમજ અરજી કરવા માટેની લિંક અને આવી તમામ ભરતીની માહિતી તમને અમારી વેબસાઇટ પર મળશે. તો અમારી વેબસાઇટને પણ ફોલો કરવાનું ભૂલતા નહીં. અત્યારે જ ગૂગલ ક્રોમ પર જઈને E gujarati સર્ચ કરવાનું ભૂલતા નહીં. મળીએ મિત્રો નવા વિડીયોમાં.